વચન આપ્યું પણ પાળ્યું નહીં, ફાટી નીકળ્યો આક્રોશ અને મોટી સંખ્યામાં મહિલાઓએ રસ્તા પર ઉતરીને કર્યો ચક્કાજામ. મોરબીના કાંતિ જ્યોત એપાર્ટમેન્ટના રહીશોને વર્ષોથી પીવાના પાણીની છે સમસ્યા. ધારાસભ્ય કાંતિ અમૃતિયાને વારંવાર રજૂઆત કરી, દરેક વખતે જનપ્રતિનિધિ તરફથી ઠાલા વચન મળ્યા. આખરે વારંવારની રજૂઆત બાદ થાકેલી મહિલાઓની ધીરજ ખૂટી મહેન્દ્રનગર ગામ નજીક ચક્કાજામ કરી દીધો. મહિલાઓના ચક્કાજામના કારણે હળવદ મોરબી વચ્ચેનો વાહન વ્યવહાર અંદાજિત અડધો કલાક સુધી ખોરવાઈ ગયો.
કોઈ દિવસ પાણી મીઠું આવ્યું જ નથી અને ઘણી વખત રજૂઆત કરી છે, પણ કોઈ આવી આવીને બધા વયા જાય કે ભાઈ કોઈ લખીને આપે તો બધે શું થાય, પછી કોઈ દિવસ આગળ કાંઈ કામ થયું જ નથી. ને કોક કોક દિવસ તો મત લેવા આવે ત્યારે કેમ બધા કહે છે ભાઈ અહીંયા અમે આટલા ટાઈમથી આ મકાન લઈ છીએ, રહી છીએ અમે, તો પછી અમને પછી મળવું જોઈએ ને અમારા હકનું.
વચન આપ્યું પણ પાળ્યું નહીં, ફાટી નીકળ્યો આક્રોશ અને મોટી સંખ્યામાં મહિલાઓએ રસ્તા પર ઉતરીને કર્યો ચક્કાજામ.